જામનગર શહેરમાં હરિયા કોલેજ પાસે આવેલા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યાલય ખાતે ગઈકાલે ભારતીય national કોંગ્રેસ પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે ખેડૂત નેતા અને કોંગ્રેસ અગ્રણી કાસમભાઈ ખફી તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઇકબાલભાઈ ખીરા તથા જામનગર જિલ્લાના કોંગ્રેસ મહિલા પ્રમુખ કૃપાબા જાડેજા તેમજ અતુલ પ્રજાપતિ સહિતના કોંગ્રેસ આગેવાનો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કોંગ્રેસનો ધ્વજ ફરકાવીને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજે કોંગ્રેસનો એકસો ને એકતાલીસમો જે સ્થાપના દિવસ છે નિમિત્તે આજે તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, તેમાં ખાસ કરી અને કોંગ્રેસનો જે દેશની અંદરમાં સ્થાપના કરવાવાળા વડવાઓ, ખાસ કરી અને મહાત્મા ગાંધી સાહેબ, વલ્લભભાઈ પટેલ, બરાબર, ઇન્દિરા ગાંધીજી, મૌલાના અબ્દુલ કલામજી, બાબા ડૉક્ટર બાબા આંબેડકર સાહેબ, તમામ જે કોંગ્રેસનો જે સ્થાપના કર્યું, આજે કોંગ્રેસ એને યાદ એટલા માટે કરે છે કે આ દેશની અંદરમાં આ દેશ ગુલામ હતો, આ દેશને આઝાદ કરાવ્યો. સાથે સાથે આ દેશની અંદરમાં જે ગરીબી અને ભૂખમરો હતો, આજ વિશ્વની અંદરમાં દેશ એકથી દસમાં આવતો હોય તો આ કોઈ કર્યું હોય કાર્ય તો આ કોંગ્રેસ જ કર્યો છે. ત્યારે હું એટલો જ કહીશ કે કોંગ્રેસ એક પક્ષ નહીં તો કોંગ્રેસ એક વિચાર અને ધારા છે, જેનો નેતૃત્વ યંગ અમારા લીડર રાહુલ ગાંધીજી, પ્રિયંકા ગાંધીજી એ કરી રહ્યા છે. ત્યારે અમે એટલું જ કહીએ કે આ એક વિચાર છે, આ વિચારને દેશની અંદરમાં બચાવવા માટે, એને વિચારમાં જોડાવા માટે અને દેશનો જે કાર્ય કર્યો છે, ચાહે એજ્યુકેશનનું કામ હોય, ચાહે વિકાસના કામ હોય, હવાઈ અડ્ડાથી કરી અને તમામ કોલેજોથી કરી અને ડેમોથી કરીને આ કોંગ્રેસે કર્યું છે. ત્યારે હું આજે અમારા વડવાઓ જે સ્થાપના કરી છે એને અભિનંદન આપી છે આપું છું. અને આજે જામનગર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જામનગરમાં જે આજે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો ત્યારે હું પણ બધાને મુબારકબાદી આપું છું. આવો અમારો આ એક વિચાર છે, અમારો આ એક પક્ષ છે, એ તમારો જ છે અને આ દેશને જોડીએ અને આ દેશને બચાવીએ. જય હિન્દ.
જય હિન્દ, જય ભારત. હું કૃપાબા જાડેજા, જામનગર જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ. આજના દિવસે હું બધાને મુબારકબાદ આપું છું. જય જય કોંગ્રેસ. આજના કોંગ્રેસના સ્થાપના દિવસ નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.